ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ 5 સપ્ટેમ્બર 1888ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વીરસ્વામી હતું, જે એક શિક્ષક હતા અને પુરોહિત હોવાની સાથે સાથે તે કર્મકાંડ પણ કરતા હતા. આમ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને સંસ્કાર અને શિક્ષણ બંને વારસામાં જ મળ્યા હતા. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું કુટુંબ એ જીવન નિર્વાહ માટે ખર્ચ કરી શકતું હતું, પરંતુ તેમના ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના અભ્યાસ માટે ખર્ચ કરવો એ તેમના માટે મુશ્કેલ હતું. આ વાત ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જાણતા હતા. આથી તેઓ વિદ્યાર્થીઓના ટ્યુશન કરાવીને પોતાના અભ્યાસના ખર્ચની વ્યવસ્થા જાતે જ કરી લેતા હતા. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેઓ મદ્રાસની પ્રેસિડેન્ટ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે જોડાયા. આ સમયમાં દેશ વિદેશોના અખબારોમાં તેઓ મનનીય લેખો લખીને વિચારકોમાં પ્રસિદ્ધ થયા હતા. સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, દ્વિતીય રાષ્ટ્રપતિ, મહાન વિચારક, તત્વચિંતક, ભારતીય સંસ્કૃતિના પુરસ્કર્તાની સાથે સાથે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક ઉત્તમ શિક્ષક હતા. તેઓ એક આદર્શ શિક્ષક હતા. વિદ્યાર્થીઓ તેમને ખૂબ પસંદ કરતા હતા અને તેઓ પણ વિદ્યાર્થીઓને ખૂબ પસંદ કરતા હતા. તેમની અલૌકિક આત્મીયતાને કારણે વિદ્યાર્થીઓ તેમને ખૂબ આદર આપતા હતા. તેઓ પણ વિદ્યાર્થીઓના અભ્યાસ અને વિદ્યાર્થીઓમાં અંગત રસ લઈને પ્રેમાળ રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા હતા, જેના કારણે તે વિદ્યાર્થીઓના હૃદયમાં સ્થાન પામ્યા હતા. એક વખતે જ્યારે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એ મૈસૂરથી કલકત્તા જવા નીકળ્યા, ત્યારે બધા વિદ્યાર્થીઓએ તેમને ઘોડાગાડીમાં બેસાડીને જાતે ગાડી ચલાવીને રેલવે સ્ટેશન સુધી મૂકવા ગયા હતા. મૈસૂરના રસ્તા ઉપર ગુરુ અને શિષ્ય વચ્ચેનું આ દ્રશ્ય જોઈને બધા લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા. ત્યારે મહાન તત્વચિંતક જે કૃષ્ણમૂર્તિ કહે છે કે શિક્ષક અને શિષ્ય વચ્ચેનો સ્નેહ સંબંધ જ શિક્ષણનું સર્વોત્તમ સાધન છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એ પીએચડી કરી શક્યા ન હતા, પરંતુ તેમને આગળ જતાં ઘણી યુનિવર્સિટીઓએ ડૉક્ટરની પદવી આપી હતી. ત્યારે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ કહે છે કે મને લાગે છે કે વિશ્વમાં બીજો કોઈ એવો વ્યવસાય નથી કે જે શિક્ષક કરતાં વધારે મહત્ત્વનો હોય. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને તેમના જીવનના 40 વર્ષ શિક્ષણ સાધનામાં વિતાવ્યા હતા અને આજીવન શિક્ષક તરીકે ઓળખાવાનું તેમને પસંદ કર્યું હતું. જ્યારે તેઓ પ્રવચન આપતા ત્યારે એવું જ લાગતું કે જાણે સ્વામી વિવેકાનંદ જ ઉદ્બોધન કરી રહ્યા હોય. સ્વામી વિવેકાનંદ કહે છે કે એક પૂર્ણ શિક્ષક એટલે હરતી ફરતી લાઇબ્રેરી. જ્યારે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ પછી જ્યારે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એ રાષ્ટ્રપતિ બન્યા, ત્યારે રાષ્ટ્રપતિને મળતો પગાર એ રૂપિયા 10,000 હતો, પરંતુ રૂપિયા 10,000 ન લેતા ખર્ચ પૂરતા માત્ર 2,500 રૂપિયા લઈને તેઓ તનતોડ મહેનત કરતા હતા. તેમના વ્યક્તિત્વમાં પ્રતિભાજન્ય શિસ્ત હતું. તેઓ વિનમ્રતાથી સરકારી ખાતાઓમાં કામ કરતા હતા. તેમણે પોતાના લેખન યાત્રામાં 150 જેટલા જ્ઞાનસભર પુસ્તકો રચ્યા છે અને તેમને 1954માં ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આવી મહાન હસ્તીનું અવસાન ઈસવીસન 1915માં 87 વર્ષની વયે થયું હતું. અંતે હું મારું વક્તવ્ય એક પંક્તિ દ્વારા પૂર્ણ કરીશ. जो बात दवा से नहीं होती, वो बात दुआ से होती है. जो बात दवा से नहीं होती, वो बात दुआ से होती है. मिल जाए अगर सच्चा गुरु तो बात खुदा से होती है. मिल जाए अगर सच्चा गुरु तो बात खुदा से होती है.